નમસ્કાર. આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે બતાવે છે કે ટેકનોલોજી શિક્ષણને કેવી રીતે બદલી શકે છે. આપણે જોઈશું માણકોલ પ્રાથમિક શાળાનો એક અદ્ભુત પ્રયોગ, જેનું નેતૃત્વ કર્યું છે ત્યાંના પ્રિન્સિપાલ શ્રી રાજેશ કુમારે.
જ્ઞાન જ શક્તિ છે અને ટેકનોલોજી એ જ જ્ઞાનને પાંખ આપે છે. વાહ, આ એક જ વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે, નહીં? જ્ઞાન તો શક્તિ છે જ, પણ ટેકનોલોજી એને ઉડવા માટે પાંખ આપે છે. અને આચાર્ય શ્રી રાજેશ કુમારે આ જ વાતને પોતાની શાળામાં સાચી પાડી બતાવી છે. તો જુઓ, હવે એ જમાનો ગયો જ્યારે માત્ર ચોપડીઓમાંથી ભણવું પૂરતું હતું. આજના ડિજિટલ વર્લ્ડમાં જો આપણે સમયની સાથે રહેવું હોય તો ટેકનોલોજીને શિક્ષણનો ભાગ બનાવવી જ પડે, અને માણકોલ શાળા આ વાત બરાબર સમજી ગઈ છે.
અહીંયા તમે તફાવત બરાબર જોઈ શકો છો. એક બાજુ છે આપણું જૂનું પરંપરાગત ભણતર, જે ફક્ત પુસ્તકો પર આધાર રાખે છે, અને બીજી બાજુ છે ભવિષ્ય માટેનું શિક્ષણ, જે ટેકનોલોજી સાથે કદમ મિલાવીને ચાલે છે. શ્રી રાજેશ કુમારનો હેતુ એકદમ સાફ છે: બાળકોને એવી રીતે તૈયાર કરવા કે તેઓ ભવિષ્યમાં પાછા ન પડે.
તો આ પડકારને પહોંચી વળવા માણકોલ પ્રાથમિક શાળાએ શું કર્યું? એમણે એક ખરેખર અનોખો પ્રયોગ હાથ ધર્યો. પ્રિન્સિપલ શ્રી રાજેશ કુમારના માર્ગદર્શન હેઠળ આ શાળાએ સાબિત કરી દીધું કે જો સાચી દિશા અને મહેનત હોય તો શિક્ષણમાં બહુ મોટું પરિવર્તન લાવી શકાય છે.
અને એ પ્રયોગ હતો A I Coding Week three point O. આ એક ખાસ કાર્યક્રમ હતો જે શ્રી રાજેશ કુમારની દૂરંદેશી વિચારસરણીનું જ પરિણામ છે. એમનો હેતુ માત્ર બાળકોને ભણાવવાનો નહોતો, પણ એમને કંઈક નવું બનાવનારા, એટલે કે ક્રિએટર્સ બનાવવાનો હતો.
આ કામ માટે એમણે જે સાધન વાપર્યું એ હતું એમઆઈટી એપ ઇન્વેન્ટર. હવે આ શું છે? વેલ, આ એક એવું મજેદાર પ્લેટફોર્મ છે જ્યાં તમારે કોડિંગની અઘરી ભાષા લખવાની જરૂર નથી. બસ પઝલના ટુકડાઓ જોડીએ ને એમ બ્લોક્સ જોડી ને તમે તમારી પોતાની મોબાઈલ એપ્લિકેશન બનાવી શકો છો. એટલે નાના બાળકો માટે પણ આ એકદમ સરળ અને રસપ્રદ બની જાય છે. તો પછી થયું શું? શું બાળકો ખરેખર એપ બનાવી શક્યા? ચાલો જોઈએ કે આ વિદ્યાર્થીઓએ શું કમાલ કરી બતાવી. અને આ વાત બહુ જ મહત્વની છે, બાળકો ખાલી ટેકનિકલ કામ નહોતા કરી રહ્યા. એવું નહોતું કે એમને બસ એપ બનાવતા શીખવાડી દીધું. ના, તેઓ પોતાની કલ્પનાને, પોતાના વિચારોને, પોતાની ક્રિએટિવિટીને એક સાચું સ્વરૂપ આપી રહ્યા હતા. આ એમના માટે બહુ મોટી વાત હતી.
અને એમણે જે એપ્સ બનાવી એ કોઈ એવી તેવી ગેમ્સ નહોતી. એમણે ગણિત શીખવાડતી એપ્સ બનાવી, પોતાના ગામના ઇતિહાસ વિશે માહિતી આપતી એપ્સ બનાવી. અને સાંભળો, આટલું જ નહીં, એમણે તો ગામના ખેડૂતોને હવામાનની માહિતી મળી રહે એવી ઉપયોગી એપ્સ પણ બનાવી. વિચાર તો કરો!
સારું, તો આ બધું કરવાથી બાળકોને શું મળ્યું? એમને શું ફાયદો થયો? અને આ ફાયદો ખાલી માર્કશીટમાં દેખાય એવો નહોતો, પણ એમનામાં જે બદલાવ આવ્યો એ વધારે મહત્વનો હતો. સૌથી પહેલાં તો એમનામાં જબરદસ્ત આત્મવિશ્વાસ આવ્યો કે હા, હું પણ કંઈક બનાવી શકું છું. એમની વિચારવાની રીત બદલાઈ, તેઓ નવું વિચારતા થયા. કોઈ પણ મુશ્કેલી આવે તો એનો ઉકેલ કેવી રીતે લાવવો એ આવડત એમનામાં વિકસી. અને સૌથી મોટી વાત, ટેકનોલોજીનો જે ડર હોય છે એ નીકળી ગયો અને એમાં રસ જાગ્યો.
આખા કાર્યક્રમ પછી સ્કૂલનું વાતાવરણ જ બદલાઈ ગયું. બાળકોમાં એક નવી જ એનર્જી, એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો. અને જ્યારે બાળકો ખુશી ખુશીથી શીખવા લાગે, એ જ તો શ્રી રાજેશ કુમાર અને એમના શિક્ષકો માટે સૌથી મોટી જીત કહેવાય.
અને એવું નથી કે આ બસ એક અઠવાડિયાનો પ્રોગ્રામ હતો અને પતી ગયું. ના, માણકોલ શાળા માટે અને ખાસ કરીને પ્રિન્સિપલ રાજેશ કુમાર માટે આ એક મોટા મિશનનો ભાગ છે. આ તો ભવિષ્યની તૈયારી છે.
શાળાનો જે મુદ્રાલેખ છે ને, એ જ આખી વાત કહી દે છે: શીખે પણ અને સર્જે પણ. મતલબ કે ખાલી શીખવાનું નથી, પણ જે શીખ્યા છીએ એમાંથી કંઈક નવું બનાવવાનું પણ છે. શ્રી રાજેશ કુમારનું માનવું છે કે આ જ સાચું શિક્ષણ છે.
અલબત્ત, આટલી મોટી સફળતા કોઈ એક વ્યક્તિથી ન મળે. આની પાછળ શ્રી રાજેશ કુમારનું માર્ગદર્શન તો હતું જ, પણ સાથે સાથે શિક્ષકોની સખત મહેનત અને વિદ્યાર્થીઓનો જોશ પણ હતો. આ એક ટીમવર્ક હતું અને આખી ટીમને સલામ છે. અને છેલ્લે આ એક વાત યાદ રાખવા જેવી છે: ભવિષ્ય એમના હાથમાં છે જે આજે નવી ટેકનોલોજી શીખી રહ્યા છે. અને માણકોલ શાળાના વિદ્યાર્થીઓ શ્રી રાજેશ કુમારના નેતૃત્વ હેઠળ બસ એ જ કરી રહ્યા છે. તેઓ પોતાનું અને દેશનું ભવિષ્ય ઘડી રહ્યા છે.